નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અવાવરૂ જગ્યામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પી.સી.બી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવીને પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરીને પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચનાને આધારે police inspector Shri CB Tandel PCB નાઓએ તમામ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચનાને માર્ગદર્શન પૂરું પાડીને આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ, હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભોપાભાઈ જેઓને બાતમી હકીકત મળેલ કે મૂળ ગામ બોરખેડા, જિલ્લા દાહોદ ખાતેનો નરેશ રમેશભાઈ માળી હાલમાં નિઝામપુરા મહેસાણા સર્કલ પાસે ફૂટપાથ ઉપર હાજર રહીને ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે અને બાકીનો જથ્થો પાછળ આવેલ અવાવરૂ જગ્યામાં સંતાડી રાખેલ છે અને સદરી સમયે બદનમાં કાળા કલરનો શર્ટ અને જીન્સ પેન્ટ પહેરેલ છે. જે હકીકતને આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: નરેશભાઈ રમેશભાઈ માવી, રહેઠાણ નિઝામપુરા મહેસાણા સર્કલ પાસે ફૂટપાથ ઉપર, ફતેગંજ, વડોદરા શહેર, મૂળ ગામ બોરખેડા, લબાના ફળિયું, જિલ્લા દાહોદ. વોન્ટેડ આરોપીમાં કપિલ અને ઇરફાન રાઠોડ.